આજરોજ ગુજરાતભરમાં આમોદ ખાતેથી સમસ્ત વાલ્મીકી સમાજની અધિકાર યાત્રાનો શુભારંભ થયો છે. સમાજના નેતાઓએ આક્ષેપ કર્યો છે કે ગુજરાત સરકાર વાલ્મીકી સમાજ સાથે વર્ષોથી અન્યાય કરે છે, હક અને અધિકારોથી વંચિત રાખી રહી છે. તો બહુચરાજી મંદિર ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય અને ફુલહાર કરી આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. બાદમાં રેલી મુખ્ય બજાર થઈ આમોદ નગરપાલિકા ખાતે સમાપન પામી હતી. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સમાજના પ્રશ્નો, શોષણ સામે અવાજ ઉઠાવવાનો તેમજ કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરવાની માંગણી કરવી એ છે. પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયાએ જણાવ્યું કે હવે વાલ્મીકી સમાજ જાગૃત અને મજબૂત બની રહ્યો છે અને પોતાનો હક મેળવવા લડત આપશે. રેલી દરમિયાન ભાજપ હાય હાય, કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરો, જય ભીમ જેવા સૂત્રોચ્ચાર સાથે સમગ્ર આમોદ નગર ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રામાં પ્રદેશ પ્રમુખ જીતુ બારૈયા સહિત સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા. આમોદ નગરપાલિકા ખાતે સમાજના પ્રતિનિધિઓએ ચીફ ઓફિસર અને પ્રમુખ સાથે બેઠક કરી અને પ્રશ્નો પર ચર્ચા કરી અને કેટલીક માંગણીઓને મૌખિક બાંહેધરી પણ આપવામાં આવી છે.
આજે તારીખ 18/8/2025ના રોજ આમોદ નગરપાલિકામાં અધિકાર યાત્રાના માધ્યમથી અમે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને કહેવાય છીએ કે અહીં લઘુત્તમ વેતન ધારો જે આપવામાં નથી આવતો એ લઘુત્તમ વેતન ધારો આપવામાં આવે અને જે ચાલુ નોકરીએ જે કોઈ અવસાન પામે અને જે કાયમિક નોકરિયાત હોય એમના વારસદારને નોકરી આપવામાં આવે. અને જે કોન્ટ્રાક્ટ પ્રથા જે છે, અમે ગુજરાતની અંદર જે અધિકાર યાત્રાના માધ્યમથી જે કોન્ટ્રાક્ટ પ્રથા જે છે, જે માત્ર સફાઈમાં કે જે ઝાડુ મારવામાં કોન્ટ્રાક્ટ પ્રથા છે, એ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવા, નાબૂદ કરવા માટે તેને ખાસ સંદેશ દેવા આવ્યા છે ગુજરાત સરકારને કે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો. કારણ કે કોન્ટ્રાક્ટમાં 100% જે સફાઈમાં અને ગટરોમાં કામ વાલ્મીકી કરતા હોય અને જ્યારે નોકરી આપવાની થાય ત્યારે અન્ય સમાજને રોસ્ટર પ્રથા લાવવામાં આવે છે. તો અમે કોન્ટ્રાક્ટ પ્રથા અને રોસ્ટર પ્રથા બે માત્ર સફાઈમાં અને ગટરમાં બંધ કરવાનું અમે ખાસ એલાન કરવા આવ્યા છે કે આ બે વસ્તુ બંધ કરો, કારણ કે આની અંદર વાલ્મીકી સમાજનું શોષણ થાય છે અને એને શોષિત કરવામાં આવે છે અને પીડિત કરવામાં આવે છે આ કોન્ટ્રાક્ટના માધ્યમથી.
આજરોજ આમોદ ખાતે જે અધિકાર યાત્રા કાઢવામાં આવી છે તેમાં અમારા પ્રાણ પ્રશ્નો લઈને પૂરા ગુજરાતમાં અધિકાર યાત્રા ફરવાની છે અને ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા અમારા વાલ્મીક સમાજ સાથે ખૂબ જ અન્યાય થાય છે અને હક અધિકારથી વંચિત રાખવામાં આવ્યો છે અમારા સમાજને. ત્યારે અમારો સમાજ હવે શિક્ષિત અને જાગૃત બંને તરફથી એક પાવરફુલ સમાજ બની રહ્યો છે અને ગુજરાતમાં આ સમાજનું ખૂબ વર્ષોથી શોષણ થયું આવે છે. તો હવે જે શોષણ થાય છે તેના અવાજ ઉઠાવવા માટે પૂરા ગુજરાતનો અમારો સમાજ જાગી ગયો છે. તો ખાસ કરીને ગુજરાતમાં જે બે સીટ હતી જે અનામતમાં અમને આપેલી, જે જિલ્લા દીઠ બે સીટ, તેને રદ કરવામાં આવી છે 2012માં, તેને પુનઃ શરૂ કરવામાં આવે. અને જે કોન્ટ્રાક્ટ પ્રથા છે, જે કોન્ટ્રાક્ટ પ્રથા દ્વારા અમારું શોષણ કરવામાં આવે છે, તેમાં કોન્ટ્રાક્ટ પ્રથા હોય, પછી એજન્સી હોય, સખી સખા મંડળ હોય, આવી સરકારની નીતિ સામે સતત અમે વિરોધ કરવી છે અને આ પ્રથા દૂર કરવી જોઈએ. અને ખાસ કરીને રોસ્ટર પ્રથા, તો કે રોસ્ટર પ્રથામાં જ્યારે વાલ્મીકી સમાજને નોકરી આપવાની થાય ત્યારે આ લોકોનો કોન્ટ્રાક્ટ બેઝમાં શોષણ કરે છે અને જ્યારે ફિક્સમાં નોકરી આપવાની છે અન્ય સમાજને આપે છે અને અન્ય સમાજના જે કર્મચારીઓ છે તે ખાસ કરીને ટેબલ વર્કનું કામ કરે છે અને ડ્રાઇવિંગનું કામ કરે છે અને વાલ્મિક સમાજના અધિકારીઓ બની જાય છે. તો ખાસ કરીને આવી નીતિ બંધ કરીને સરકારે પ્રથમ પ્રાયોરિટી વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને આપવી જોઈએ અને ગુજરાતમાંથી જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવનાર સમયમાં સત્યાગ્રહ છાવણી ખાતે ગાંધીનગરમાં પૂરા ગુજરાતની આવશ્યક સેવા એટલે સફાઈ કામગીરી બંધ કરીને આંદોલન કરવામાં આવશે.